આજે આપણે પહોંચી ગયા છીએ સ્વરૂપ સિંગમાં. અહીંયા ડેઈલી લાઈવ ફ્રેશ સિંગ બનાવવામાં આવે છે. ડેઈલી 1-1.5 ટન સિંગ અહીંયાથી બનાવીને દેશ વિદેશમાં સપ્લાય થાય છે. અને હા સાહેબ, આ મસ્ત મજાનું એક ફિલ્ટર છે. આ ફિલ્ટરમાં સિંગદાણાને ફિલ્ટર કરવામાં આવે છે, એટલે કે એમાં કોઈ કચરો હોય તો એને ફિલ્ટર ગરમ પાણી દ્વારા ધોવામાં આવે છે, પછી સૂકવવામાં આવે. સુકાઈ જાય એટલે એને ભઠ્ઠીમાં રેતી દ્વારા શેકવામાં આવે છે. શેકાઈ જાય પછી પાછી એને ઠંડી પાડવા માટે પાથરવામાં આવે છે. પાથરીને એમાં જે કંઈ કચરો હોય, કોઈ ફૂટી ગયેલો દાણો હોય તો એને સાઈડમાં કાઢીને ફિલ્ટર કરીને મસ્ત મજાનો ડાયમંડ દાણો જે તૈયાર થાય છે. આ ફિલ્ટર કરી રહ્યા છે દાદા. અને ડેઈલી સવારમાં આ સિંગ બને છે અને બપોર સુધીમાં તો બધી વેચાઈ જાય. અહીંયાથી લોકો રોજ 50 કિલો, 100 કિલો, 200 કિલો, 500 500 કિલો લઈ જાય છે અને પોતાના નામની બ્રાન્ડની એ નાના નાના પાઉચ કરીને વેચતા હોય છે. અને આવડા પણ 5-10 વાળા પેકેટ બનાવે છે, 500 ગ્રામમાં પેકેટ બનાવે છે. રાજકોટમાં આજુબાજુના ગામડામાં લોકો અહીંયાથી કિલો 2 કિલો ડેઈલી ફ્રેશ ઘરે બેઠા લઈ જાય છે. અને તમારે પણ જો તમારે ઘરે બેઠા મંગાવી હોય તો કુરિયર પણ તમને મળી રહેશે. અને હા, હોલસેલમાં જોતી હોય તો જથ્થાબંધ પણ તમને મળી રહેશે. કિંમત માત્ર 160 રૂપિયા કિલોના છે. બારે બજારમાં લેવા જાવ તો 250-300 રૂપિયાના કિલોના લેવાય છે, પણ હોલસેલમાં લેશો જથ્થાબંધ તો 160 રૂપિયા કરતાં પણ ઓછા રેટમાં તમને મળી રહેશે. અને ભારતભરમાં કુરિયર દ્વારા તમને આ સિંગ મળી રહેશે. તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર સંપર્ક કરી અને આ સિંગ તમે તમારા ઘર સુધી મંગાવી શકો છો. દરરોજ તમને લાઈવ ફ્રેશ જ મળશે.